સમગ્ર વિશ્વમાં 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે અંતર્ગત નડાબેટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો યોગ કાર્યક્રમ યોજાયો હતો. આજ શ્રેણીમાં સુરેન્દ્રનગર જિલ્લામાં નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. સૌને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભકામના પાઠવતા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિ અને આપણા ઋષિમુનિઓએ માનવજાતને આપેલી મહામૂલી ભેટ એટલે યોગ. યોગને વિશ્વ ફલક પર લઈ જવા અને માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી પીએમ મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્ર સંઘની 69મી સામાન્ય સભા સમક્ષ 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવા પ્રસ્તાવ મૂક્યો હતો અને ત્યારથી આ દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. તેમણે કહ્યું, લોકો યોગનું મહત્વ સમજે અને દરેક ઘર સુધી યોગ પહોંચે એ માટે વર્ષ 2019માં GUJARAT રાજ્ય યોગ બોર્ડની સ્થાપના કરવામાં આવી. માત્ર આંતરરાષ્ટ્રીય યોગ દિવસે જ નહીં, પરંતુ લોકો કાયમી ધોરણે યોગ કરતા થાય, યોગને પોતાની જીવનશૈલીનો ભાગ બનાવે એ દિશામાં યોગ બોર્ડ કાર્યરત છે. લોકોમાં યોગ પ્રત્યેની જાગૃતિ કેળવાય એ માટે બોર્ડ દ્વારા સતત શિબિરો, રેલીઓ, સ્પર્ધાઓ, સમર કેમ્પ જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અત્યારે પણ યોગને પણ સ્પોર્ટ્સનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગત વર્ષે ખેલ મહાકુંભમાં યોજાયેલ યોગ સ્પર્ધામાં 78,000 લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, શાળાઓ, કોલેજો, યુનિવર્સિટીઓ વગેરે જગ્યાએ રાજ્યમાં 72,000 કરતાં વધારે સ્થળો પર યોગના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ પ્રસંગે કોર્ડિનેટર નીતાબેન દેસાઈએ ઉપસ્થિત સૌ લોકોને વજ્રાસન, ભદ્રાસન, તાડાસન સહિત વિવિધ આસનો કરાવ્યા હતા. આ યોગ કાર્યક્રમમાં ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્ના, પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા, નગરપાલિકા પ્રમુખ સહિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજના 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમગ્ર ભારતવાસીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2014માં યુનાઇટેડ નેશન્સની મહાસભામાં 21મી જૂનને યોગ દિવસ તરીકે ઉજવવો જોઈએ એવો પ્રસ્તાવ મૂકતા દુનિયાના 193 દેશોએ એમની વાત સ્વીકારી અને 21મી જૂન 2015થી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવાનું સમગ્ર દેશ અને દુનિયામાં શરૂઆત થઈ છે. એના ભાગરૂપે આજે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શ્રીનગર ખાતેથી અને GUJARATના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બનાસકાંઠાના નડાબેટ એટલે કે ભારત પાકિસ્તાનની બોર્ડરે ભારતના એ નવજવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી છે. સાથે સાથે આજે આ સુરેન્દ્રનગર જિલ્લાનો 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસનો કાર્યક્રમ પણ સુરેન્દ્રનગરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો છે. યોગ એ દરેક વ્યક્તિને તંદુરસ્તી પૂરી પાડે છે, શારીરિક સુખ આપે છે અને એવા સમયે લોકોમાં જાગૃતિ આવે અને વધારેમાં વધારે લોકો યોગ કરતા થાય એ માટેનો સરકારનો આ ખૂબ જ સરસ પ્રયાસ એક સફળ થયો છે. ત્યારે સમગ્ર જિલ્લાના વહીવટી તંત્ર અને રમતગમત વિભાગને પણ અને રાજ્ય યોગ બોર્ડના તમામ કોઓર્ડિનેટર અને અધિકારીઓશ્રીને પણ હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.
કેટલા લોકો જોડાયા હતા અને કેટલા સ્થળોએ આ યોગના કાર્યક્રમો થયા છે?
આજે સુરેન્દ્રનગર જિલ્લાના દસે દસ તાલુકામાં, દરેક શહેરોમાં, દરેક પ્રાથમિક શાળાઓમાં, માધ્યમિક શાળાઓમાં અને યુનિવર્સિટીઓમાં પણ આ યોગ દિવસનો કાર્યક્રમ યોજાયો છે.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.